ડીઝલ વાળા જોડે આયા નહીં, આ જોડે ખાસો ટાઈમ થઈ ગયો.
હા, નવરો બેઠો ચોક ધંધો હા.
એ લે, તું શું હતી ઓલે ઓય?
અલે નવરો ફરું લે, ધંધો કોઈ મળતો નહીં, એવું કરું ઘેર પૈસા નહીં કોઈ.
અલ્યા, કાલે આપણે પેલું નહીં થયું, કાલ ચેકિંગ થઈ ખબર?
હો ઓવો ઓવો
એ રેડ પડી હતી, આમાં તો પકડ્યા હતા બધા.
ઓ કેવું થયું તું મારે તા તે હારું છૂટી આ પૈસા આલ.
હું તો છૂટી ગયો, પૈસા આલી દીધા. કેટલા પૈસા આલ્યા ખબર?
હ
વીસ હજાર રૂપિયા.
ઓહો,
વીસ હજાર આલે ને હું તો બે ત્રણ દાડા ખાવા પડે.
તો હાલ તો ચડ
હા, તો પેલા સચિન બાપા ડીઝલ લેતા આવું, જવું લેતા.
તો મને તો કમે લઈ જાઓ ના ભાઈ, ત્રણસો રૂપિયા તો ના ચાલે યાર.
હે હે, નાસ્તો કરાયો તો
નાસ્તો ના સાડા ત્રણસો આલો.
હે બે જે ઓપર ઓપર મારી વાત ઓપર. પણ જો ચોખીન ચાલવા છે, પોલીસ મને એ ખબર મળી કે પોલીસની રેડ હાલ તો નહીં પડે આજ તો, પણ કાલ લગભગ રેડ પડશે, એટલે કાલ તું સાચવીને રહેજે બાબુ.
હ હ હ કાલ તો હું સાચવી રહી.
ના, પેલો સચિન પણ ડીઝલ પડ્યું કે ના?
તે હવે એના કામ કોક ટેન્ક કેરબા પડે.
તું કઈ જોયો?
અત્યારે હું હવે આવતો તો એ કોક અંદર મિલતા હતા ટેન્ક કેરબા પડી.
અરે કોક રાતે લે એને ડીઝલ વેચી માર્યું પાછું પચાસ સાઠ લીટર.
ના તઈ પડી આવી તઈ ભરી ભરી નાખા આખા
અલ્યા, પણ પચાસ સાઠ લીટર ડીઝલ વેચી માર્યું.
તો એ ગાઢ્યું રાતે રાતે ગાઢ્યું બીજું ત્રણ લીટર.
મેં રાતે બુક કરાવી હતી તોય બોલ બીજું કાઢ્યું.
હો
કેરબા કેટલા નાખી અને પકડી દેવો પેલો.
કેરબા હો બરોબર. એના
ભલે આપણે લઈને પકડી દો તો આપણે ધંધો બંધ બંધ થઈ જાય લે.
આપણે પકડી લઈને જાય કે તમે એવું લેવા કહેવાય હતા.
અલ્યા, એટલે આપણે હવે આપણે એમ ભેગું થઈને ધંધો આપણે પાર્ટનર બનવાનું હવે.
હો હેડ હો હો હમ
પણ પણ મારી વાત ઉપર હવે આપણે કન જાઓ એટલે પછી એનો ડાયરેક્ટ સવાલ કરે ને તો આપણે કેટલા હાલ તો કેટલા લીટર જો આપણે ત્રણ ત્રણ ચાર ગરાગી, એમાં એક જણાએ તો ના પાડ્યું, ત્રણ ગરાગી એટલે બધા પાંચ પાંચ લીટર આલી દાડાનું આપણે સમજી લે.
હમ હમ
હા, હલો, હાલે ભાઈ આવું લે તન તો યાર હવારનો ફોન કર કર કરી પણ નહીં કોઈ એટલા બધા કાલ પોલીસ વાળા મારે તા તે ઓમ ચીડી હલદર ચોપડે એમ તૂટી ગયા હો.
有人。
હા, આવ્યો. કેટલા? વીસ લીટર ના એટલા બધા સેટિંગ નહીં થાય, હું તને દસ લીટર લાયેલું હોત તો. હા, બીજું કાલ રાખ ચમ કે બે ત્રણ જગ્યાએ હાલવાનું એટલે મારે પણ હાલ એટલા બધા નહીં હાલ ડીઝલ એટલું. હા હા હા, દસ લીટર ને સારું. હા હા હા, હાલે પૈસા તૈયાર રાખ. હા, હું હાલે જાઉં. હે લાલા, એક જણા ફોન આવ્યો હતો, ચેલું કે વીસ લીટર ડીઝલ કે.
હમ હો
હવે વીસ લીટર ડીઝલ કાલ કીધું તો આપણે સેટિંગ કરીને રાખો વીસ લીટર.
તો હાલે ને કહેતો હતો
એટલે વીસ લીટર એટલે દસ પંદર એટલે આજ પોત્રીસ લીટર ડીઝલ કરી આલા ચોય બીતી કિલો વેચી મારે લે બરોબર. મેં કીધેલું કે તારે ચાલીસ લીટર તો રાખવાનું તમારા માટે
તો એને હાલ જઈને કહેતા આપણે હેડ.
ને આપણે ભાવ થોડો ઓછો કરવો એનો પણ આપણે લીટર એવો દોઢસો રૂપિયા ચાલવાના ને આપણે વેચવાનું ત્રણસો રૂપિયા.
હો હારી આપણે તો સારું,
એટલે યુવાને ફાયદો, પીલોને ફાયદો ને આપણોને ફાયદો,
આપણે તો વધારે ફાયદો.
બરોબર. હા હાલે ભાઈ આવ્યો લે, તું તો લે ઉતવાળ કેટલી કરી લે. આવો યાર કોઈ નહીં, તું પેલા પેટ્રોલ પંપ થી ડીઝલ લેતો એટલે વાર તો થાય લે, પોલીસ ની ચેકિંગ બેકિંગ પર આવે તો.
હા લે ડાયો. હા મેક મેક ફોન મેં કે લાલે જ આવ્યો. હારું એ લાલે બેજે પેલા શ્રીજીના પાન ડીઝલ લેતા આવજે.
ઘણું મોડું થઈ ગયું લે તું તો. કેટલી વાત કરે પછી જલ લેવાનું હોય પછી લાગી
લે ફોન આવી દે. એ તો એક તો આ તો ડીઝલ ના તો એક એક મારું ડીઝલ અંગાથી
નાખું તળે આમ બોલ્યા ના હાલો
ડીઝલ કે આ પોટલી લીટર કરી આલું. એ વાલે તો શું કર્યું માટી બાકી બધું
તો આનું પાડે એવું કર્યું લે ત્યાં ઘટો રિક્ષા
શું છે બંકો
તો મોટા મગ ભરેલે વાપરતા જ નહીં
લે ડીઝલ કેટલું પડ્યું?
બોલો બોલો. લે એ ભલા આદમી, હું યાર આવી વાતો કરો, અંદર આવીને વાત કરો, આવી વાતો બહાર ના કરો યાર.
લે એવું કરે એમ તો
આ બ્લેક માં વેકું કોઈ નહીં વેચતો પેલા એમો.
લાવો પાણી પાણી તો લાવો પીએ થોડું.
લેતા આવજે, લે બહાર પડી લેતા આવજે.
યાર.
લે આમાં ના જવાય, લે તું જા લે.
મહેમાન નામ એકલો યાર, ખબર નહીં પડતી.
લે લે આ તો રોજનો ઘરાકી ચાલે યાર, ચાલે
નહીં ખાવું લે
ના ચાલો.
લે ચાલે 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 હવે
અરે યાર
તમે યાર બેહો બેહો બેહો. જો મારે કાલના ફોન આયા કરી
ગયા લોટો ભરેલો જ હતો.
તું તો આવી યાર.
લો ફોન મેં જો આનો સાઈડ
હું ભરેલો હતો લે, કોક માસી વાસી પડ્યું છે ને કોક તો અરે અમારી જાય લે વેલો.
ના મરી લે
અરે બીજો નહીં લે, બધા પાણી એવું
તમે કહો રાતે ડીઝલ આલ્યું ચાલીસ પચાસ લીટર.
ચાલીસ પચાસ નહીં આલી લે, પંચાવન લીટર આલ્યું લે, પંચાવન લીટર, પંચાવન લીટર.
કેટલા? ઓહો
બોલો ડીઝલનો ભાવ કેજો.
એક લીટરના ત્રણસો રૂપિયા.
એ મારી કોઈ બેઠા કહું લે અમાર પાસે કેટલા માલવાનું કણ
જો માર વાત સાંભળો, અરે રે ના અરે સાત લીટરનો ગરબો બરોબર, એક લીટરના પંદર, ત્રણસો એટલે એના હિસાબથી ગણી લેજો તમે.
ત્રણસો બારસો ના દોઢસો આલશો અમે. જો ચોખ્ખી અંદર વાત છે.
બરોબર
જો એક વાત કહું, દોઢસો એટલે તમારું ના મારું અઢીસો હાલ દોડો.
ના એટલા બધા ના હોય યાર, આ બસો રાખો છેલ્લે.
ના ચાલે
હા બસો પોવાય મને
હવે પૈસા કઈ દઉં છેલ્લા આપણે પિસ્તાળીસો ને.
પિસ્તાળીસો કરો, અડતાળીસો કર દો,
ના એટલા બધા ભાઈ યાર એટલું બધું ના હોય. જોઈ લેજો.
કર દો જોઈ લો. હા એલો કરો, પિસ્તાળીસો પિસ્તાળીસો કરો.
કરી દીધો.
થઈ ગયું નહીં તમારા ઉપર તમને વિશ્વાસ હે?
હમ
એ તો તમારા ઉપર વિશ્વાસ હે. હું પેલા ખબર આ તો ખરેખર આ એક લીટર જ પડ્યો, હવે તમે જેટલા લીટર બોલતા હોત ને એટલા લીટર આલ દો તમને યાર.
ના આપણે હાજી મો તો એટલે તો દરરોજ તમારે લઈએ.
અને મારે મારા
તમે ટેમ્પો ચલાવો રાતે જો હવા ડીઝલ ગાડી લાવો.
હમ
મારા વાત સાંભળો તમે ને મોનો નહીં, આટલો રાખો.
બરોબર.
આ તો હવે ફૂલ થોડા લાવી દીધા એટલે આ ફૂલના છેડી રાખવો હતો.
હા તો અમે જઈએ અમાર પેલો ફોન આયા કરે કે ડીઝલ આવે.
હા તો તમારે બાઈક બાઈક જોઈએ તમારું
એટલે પેલો ભાઈ રહી ગયો. લે લાલા તું એ અંગત કોઈક વાતચીત કર એટલે કે હું આવું બાઈક લઈને.
હા હા
હવે બાઈક વગર ના ચાલે. ચિયો પડે પોલીસ વાળો તો.
પોટ લીધા ના શીખો ભાઈ, તમે તો સાત લીટર કેટલા
સાઠ લીટર તો કીધું તું યાર. પણ આજે બધા ડીઝલ હું અંતાડું. આ બધા જે કેરબા દેખાય તમે, આ નીચે વાળા કેરબા, એના ડીઝલ ભરીને ઊંધા કરી દેવાના.
ઓહો હા
એ એમ ના આવું કરી.
એટલે હંતા દે. તો તમે પંખો કેમ નહીં રાખ્યો?
હા એટલે
ગરમી મરી ગયા અમે તો.
લે પંખા પંખો ના રખાય યાર,
ચમ
એ ગાડીમાં જાવ તું.
ઘર તો અસલી બાજુમાં, આ તો ડીઝલ હંતાડવાનું ખાલી ગોડાઉન કહેવાય મને.
ઓ તો એક તો પંખો રાખો જુઓ ને યાર તમારે ગરમી મરી ગયા.
અરે મારી ઈચ્છા ભાઈ, મારો મારું ઘર છે, લાઈટ એટલું રાખો.
તમે તો યાર ચાકુ શું રાખો, મારી નાખો કોક નો.
અલે લાલા તું પેલો તો બાઈક લઈને ગયો લે બહાર.
હા હેડતા હેડે
અરે તને આપણે હાલ તો ડીઝલ ના બહાર ભૂલા છી પેલા આવી એટલે.
એટલે મારા તો હું તમને એક મસ્ત રસ્તો બતાડું. આ એનું મેદાન નહીં આપણું, એ પણ હાલ તો કોકરા નોખેલા, બરોબર?
બુઆ
સીધે સીધા સીધા નીકળી જાજો બારોબાર. કોઈને
બોલ બોલ, કાલ મારે નથી બરડા બરડા ચાટી ગયો એટલે છોકરી મારી થાકી ગયો.
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે. આ રસ્તા પર પોલીસ પોલીસ કોઈ ના હોય.
અલ્યા કાલ અમે નીચે પેલા બાવળીમાં જ પકડાયેલા બેઠા હતા.
લે રસ્તો સુનસાન હોય યાર.
આ ઓનવડી ઓનવડી પાલક પકોડા ખાવાનું ગયું કે પાલક પકોડા લાયા લાયા લા ખાતા હતા.
તે બાવળા કાલે માંગતી વા મારે ટાઈમ થઈ જાય.
મારે
ડીઝલ લઈને ડીઝલ
વાત જોઈને બેઠો કે ભાઈ ડીઝલ લાય, ડીઝલ લાય. આ તો ઇન દસ લીટર જ આલવું લે, બધા નહીં આલવું લે.
ડીઝલ એક એક ચારમાં મેકી દી. આ બે લીટર આ દી.
આપણે આપણી જગ્યા ઉપર હતા જ દી. નહીં નહીં હંતાડો લે. અમે એકવીસ લીટર હજાર તો હાલ જ વેચી. આ પેલા તને ઘરાક રે, રોજના ઘરાકો નાલવાનું હોય.
યાર, આ તો પાંચ લીટર ના લાગે, પેલા તો આઠ લીટર કહેતા હતા.
ના લે, આ નવા આયા લે, હાથ લીધે ના મોટા થોડા કે મોટા લે.
આટલો તો મોટા ઈ દીપતો ખરી. એટલે હું પેલો ફોન હતો જોઈ ગયેલો, વહેલો ઊંઘી જતો કે એટલે મારા કાકાને ડાયરેક્ટ મને દવાખાને લઈ ગયા. ચાર પાંચ
દરરોજ દરરોજ બાર બાર વાગ્યું હતી જાગ્યા ભાઈ એવું થાય.
ચાર પાંચ બાટલા ચડાવી દીધા.
આહા હાય હાય
હું તો ઉઠો.
મારે લે.
એટલે અમને એક એક ચાર પેલા પાંચ લાખ જાય ઉપરથી ભોય.
નહીં દોડતા હતા.
આ તો ખેંચલી કરી ખેંચલી.
કોઈ ના એ એ એ એ લે લે
આ તો અરે થાળા મેલજો તો ચો દાટી નાખો ચો કે મરી જો એમ કરીને. એટલે યાર નહીં પીકો યાર.
આ તો કોઈ વધારે ડીઝલ લાવ્યો તમે, ડીઝલ તો વધારે લાવ્યો આજે.
શું થયું? એટલે સાત સાત જણા તઈ ઘેર ભાઈ.
એવું?
એક લીટર
અરે યાર તમે ચેટલું મોડું કરે, અમે કઈ ના બેઠા હતા હોય.
કઈ ના દોઢ કલાકથી બેઠા હો.
તું વાલા પેલો ફોન કર કર કરતો તો લે.
એટલે અમે કરીએ.
એટલે પેલા અમારે પટાવવાનું હોય યાર, અમારે એવું ડીઝલ નું જરૂર હોય.
બોલો ચેટલું થયું?
હું કે અમારે તો એકવીસ લીટર જોવો.
ઓ, એક લીટર હાજ.
એકવીસ લીટર તારો બાય ના આલો હોય તો સાઠ લીટર આ તો ઓછું લાવ્યું.
ના ભાઈ, અમારે તો એકવીસ લીટર જોવો.
એ હાલ લઈ લે લે.
આ ખેપલ્યું રહ્યું છે એના ભેગું.
એટલે ચૂપ એમનું ખાઈ જિલ્લા મત લાગી ગયો નો આવશે આપણે તો લે.
મને એવું જ લાગ્યું કે જો ત્યાં તો ડોક્ટર ના દવાખાનામાં
હે પેલા પેલા કડવાના હતા, કડવે ફોન કર કર કરે આખી રાત.
એને એવું ઓલે ડીઝલ જુઓ.
અલ્યા
ડીઝલ વાળો આવે નહીં, કટું તો વાંકી દીધું. જવું પડશે ડીઝલ લેવા. પેલું લાઈટે પેલું થાય તાર કાનું બને લે ડબલું લાયક
પેલા કડવો. અલ્યા આ તો કોઈ નહીં, કોઈ તાર બાનો પેટ્રોલ પંપ લે, લેખમાં ડીઝલ આવે.
કેટલા લીટર જુઓ?
કેટલા લીટર?
સાત ચૌદ લીટર લાઈટી લે.
ના એ એ પૈસા પૈસા લઈ ડીઝલ આવે બધા.
ડોહાને ઘડિયા આવડતા થઈ જાય. ઉધાર લઈ લે લે.
પૈસા તો નહીં લ્યા માર ફોન પે માં છે.
પગે પડતું તો પગે પડી જાય, હું તો કાઢી હું પડી.
બાકી કોઈ તારા બાય ના પડે હોય તો ચોખ્ખી લે. આ તો પણ તું પછી એના ના પગે નહીં પડવું, આપણે કાલનો હિસાબ રાખશું.
તમારે પડવાનું
કાલે લઈએ લે.
કાલ લાગજે.
અમારે કાલનો વાયદો કર્યો એટલે લે અમારે કાલે જ આલવાનું હોય.
હવે પોત્રીસ લીટર લે તો.